અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં જલારામ ગ્રુપ દ્વારા આયોજિત સાર્વજનિક નવરાત્રિ મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં તેમજ વિવિધ પ્રકારના ગ્રુપ દ્વારા નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. તેવી જ રીતે તળાજા શહેરમાં જલારામ ગ્રુપ દ્વારા આયોજિત સાર્વજનિક નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા ખેલૈયાઓને રોજે રોજે રોજ ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે લોકફાળાના ભાગીદારીથી આ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં આયોજક આનંદ આનંદભાઈ રાજદેવ, ભરતભાઈ પટેલ, વિક્રમભાઈ બારિયા સહિતનાએ જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને વિજેતા ખેલૈયાઓને ઇનામો અર્પણ કરી અને આનંદ વ્યક્ત કર્યો હતો.